નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રાજકોટથી સૌથી મોટા સમાચાર, દિવાળી માટે 100 એક્સ્ટ્રા બસો દોડતી થઈ. દિવાળીમાં મુસાફરોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને રાજકોટ એસટી વિભાગે 100 એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કર્યું છે. રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી દોડતી કુલ બસોની સંખ્યા 550થી વધી છે. રાજકોટથી અમદાવાદ, વડોદરા, દાહોદ, ભુજ, જૂનાગઢ સહિતના સ્થળોએ આ વધારાની બસોનું સંચાલન શરૂ થયું છે. દૈનિક મુસાફરો 30,000 અને દૈનિક આવક 70 લાખ થવાનો અંદાજ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં ટીડીઓ ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ. જૂનાગઢમાં તાલુકા વિકાસ અધિકારી પર ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે એક ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયોમાં ટીડીઓ અને ઈવનગર વિસ્તરણ અધિકારી વચ્ચે વાતચીત થઈ હતી. નીચા ભાવના ટેન્ડરને રદ કરીને ઊંચા ભાવે કામ આપવાનું દબાણ કરવાનો આરોપ છે. ઈવનગર ગામના ઉપસરપંચ પરેશ ભૂતે ટીડીઓ પર ગંભીર આક્ષેપ કર્યા છે. કહ્યું છે કે ટીડીઓ સરપંચોને ભ્રષ્ટાચાર કરવાનું શીખવે છે અને માનીતા લોકોને ઊંચા ભાવે કામ આપીને ભ્રષ્ટાચાર કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને સૌથી મોટા સમાચાર. મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે અને સામે આવેલી માહિતી અનુસાર 17 ઓક્ટોબરે મંત્રીમંડળના વિસ્તરણની શક્યતા છે. વાઘ બારસે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત રાજ્યના રાજ્યપાલ હાલ હરિયાણાના પ્રવાસે હતા. હવે માહિતી સામે આવી છે કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મોડી રાત્રે અથવા તો આજે સવારે પરત આવી જશે અને તેઓ સીએમ સાથે ગુપ્ત મુલાકાત પણ કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌથી મોટા સમાચાર ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં 17 ઓક્ટોબરે વાઘ બારસના દિવસે નવા મંત્રીઓની શપથવિધિ યોજાશે. એમાં ખાસ કરીને ઘણા મંત્રીઓની છેલ્લી બેઠક પણ હતી અને હવે રાજીનામા લેવાની પ્રોસિજર પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના અન્ન નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જારી કરીને જણાવ્યું છે કે રેશન કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે. તેનો ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે માન્ય રહેશે. આ નિર્ણયથી રેશન કાર્ડના દુરુપયોગનો રોકવાનો હેતુ છે, જેથી તેનો મૂળ હેતુ અન્ન પુરવઠો સુનિશ્ચિત કરવા પૂરતો મર્યાદિત રહે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ભેદી ધડાકાથી લોકોમાં ભયનો માહોલ. ગાંધીધામ આદિપુર સંકુલમાં ભેદી ધડાકાથી લોકોમાં ભય ફેલાયો છે.
ધડાકા સાથે ધરતી ધ્રુજી, જેના સીસીટીવી ફૂટેજોમાં લોકો ગભરાટમાં દોડતા પણ જોવા મળી રહ્યા છે. આ ઘટનાએ સ્થાનિકોમાં કુતૂહલ અને ડરનો માહોલ સર્જ્યો છે. હાલમાં ધડાકાનું કારણ અજ્ઞાત છે, પરંતુ મે 2025માં કચ્છમાં શંકાસ્પદ ડ્રોન વિસ્ફોટની ઘટના બાદ સુરક્ષા દળો તપાસમાં વ્યસ્ત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની એર સ્ટ્રાઇક, 12 તાલિબાનના મોત. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચેનો સંઘર્ષ વધી રહ્યો છે. ગઈકાલે સવારે 4 વાગ્યાની આસપાસ સ્પિન બોલ્ડક અને કુરમ જિલ્લામાં બંને દેશોની સેનાઓ વચ્ચે અથડામણ થઈ, જેમાં 12 તાલિબાન લડવૈયાઓ માર્યા ગયા છે અને 100થી વધુ ઘાયલ થયા છે. પાકિસ્તાની સેનાએ અફઘાની ચોકી પર હુમલો કર્યો અને ટેન્કોનો નાશ કર્યો હતો. બંને પક્ષો એકબીજાના સૈનિકોને મારી અને શસ્ત્રો અને ચોકીઓ કબજે કરવાનો દાવો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથ ધામ પર બનશે રોપવે. હવે કેદારનાથની યાત્રા સરળ બનશે. અદાણી ગ્રુપ દ્વારા કેદારનાથ ધામ સુધી રોપવેની સુવિધા વિકસાવવામાં આવી રહી છે. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ ટ્વીટ કર્યું છે કે કેદારનાથ ધામ સુધી પહોંચવું મુશ્કેલ ચઢાણ હવે સરળ બનશે. અદાણી ગ્રુપ શ્રદ્ધાળુઓ માટે યાત્રાને સરળ અને સુરક્ષિત બનાવવા માટે આ રોપવે બનાવી રહ્યું છે. આ પવિત્ર પ્રયાસનો ભાગ બનવું અમારા માટે ગર્વની બાબત છે. જય બાબા કેદારનાથ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડભોઈ તાલુકાના ચાર ગામને નગરપાલિકામાં સમાવેશ કરવાનો ઠરાવ. વડોદરાના ડભોઈ તાલુકાના વેગા, ગજાપુર, તરસાણા અને ટીંબી ગામોને નગરપાલિકામાં સામેલ કરવાના ડભોઈ નગરપાલિકાના ઠરાવ સામે ચારેય ગામના સરપંચ, સભ્યો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગઈકાલે એપીએમસી ગ્રાઉન્ડથી તાલુકા સેવા સદન સુધી ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર કાઢીને રેલી કાઢવામાં આવી. આવેદનપત્ર લેવા માટે મામલતદારને બહાર આવવું પડ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીંબડીમાં બોગસ ડોક્ટર ઝડપાયો. સુરેન્દ્રનગરની એસઓજી શાખાએ લીંબડીના રાણગઢ ગામમાંથી બોગસ ડોક્ટર હિંમત નાયકને ઝડપી પાડ્યો હતો. બાતમીના આધારે પાણશીણા પોલીસ અને મેડિકલ ઓફિસર ડોક્ટર હાર્દિક રાઠોડ સાથે રાખીને એસઓજીએ દરોડો પાડ્યો હતો. હિંમત નાયક પાસે એલોપેથી સારવારની કોઈ ડિગ્રી ન હતી, તેથી તેની પાસેથી 16,578ની એલોપેથી દવાઓ જપ્ત થઈ છે. પાણશીણા પોલીસે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધનતેરસ પહેલા ચાંદીએ તો ભારે કરી. દિવાળી અને ધનતેરસ પહેલા ચાંદીના ભાવે ઐતિહાસિક ઉછાળો આવ્યો છે. પ્રથમ વખત 2 લાખ પ્રતિ કિલોની સપાટી વટાવી છે. 15 ઓક્ટોબર 2025ના રોજ મુંબઈના ઝવેરી બજારમાં આ ભાવે ખરીદદારો અને વેપારીઓમાં આશ્ચર્ય અને ગભરાટ ફેલાવ્યો છે. એક અઠવાડિયા પહેલાં 1.62 લાખ હતો, પરંતુ હવે વધતી માંગ અને ઘટતા પુરવઠાએ ભાવ વધાર્યા છે. ઇન્ડિયા બુલિયન જ્વેલર્સ એસોસિએશનના મતે માંગ અને પુરવઠાનું અસંતુલન ભાવ વધારો ચાલુ રહેવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ફડણવીસ સમક્ષ નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું. મહારાષ્ટ્રના ગઢચિરોલી જિલ્લામાં 60 નક્સલીઓ આત્મસમર્પણ કર્યું છે. ફડણવીસે ગઢચિરોલી પોલીસને 1 કરોડનું ઇનામ આપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે ગઢચિરોલીમાં માઓવાદોનો અંત આવ્યો છે અને નક્સલવાદની કમર તૂટી ગઈ છે. મુખ્યમંત્રીએ કહ્યું છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નેતૃત્વમાં માર્ચ 2026 સુધીમાં આ દેશમાં માઓવાદનો અંત લાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રીન ફટાકડા ખરેખર લીલા હોય છે? ગ્રીન ફટાકડા લીલા રંગના હોતા નથી, પરંતુ સામાન્ય ફટાકડાઓ કરતાં ઓછું પ્રદૂષણ અને ધુમાડો ઉત્સર્જિત કરે છે. આ પ્રકારના ફટાકડામાં ઓછી માત્રામાં ઝેરી તત્વો અને હાનિકારક ધાતુઓ ઉમેરાય છે. પરંતુ નિષ્ણાતોનું માનવું છે કે આ ફટાકડા કોઈ પણ રીતે સંપૂર્ણપણે પ્રદૂષણ મુક્ત તો નથી. ગ્રાહકો હવે ક્યુઆર કોડ સ્કેન કરીને ફટાકડાની પ્રામાણિકતા ચકાસી શકે છે. આ ફટાકડા કણોના પ્રદૂષણને 20થી 30% ઓછું કરતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાએ મહત્વનો નિર્ણય લીધો. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મહત્વનો નિર્ણય લીધો છે. હળદર ગામે જે ખેડૂત પરિવારના ઘરમાં તોડફોડ થઈ છે તેને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના પગારમાંથી મદદ કરવામાં આવશે એવો નિર્ણય જાહેર કર્યો છે. ઉલ્લેખનીય છે કે બોટાદ જિલ્લાના હળદર ગામે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત ખેડૂતની પંચાયત સભા દરમિયાન તંગદિલી સર્જાઈ હતી અને સભામાં હાજર લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતાં પરિસ્થિતિ વણસી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.